અહીંયા જોવાનું છે ગાંડી.
Hello friends, good morning, welcome to my new vlog. તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આપણે આજે છે ગણેશ ચૌથ, આજે ગણપતિ બાપ્પાનો હેપી બર્થડે છે. તો બધાને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામના. તો હાલ તો આજે આપણે દીદીને પણ આજે બધી છોકરીઓ કે રજા પડી કે મતલબમાં લાઇટ વહી ગઈ, નવરી થઈ ગઈ હતી કે હાલો આપણે કે દીદીને કે ગણપતિ દાદાને હારે ફોટા પાડીએ. તો હાલ તો છોકરીઓ બધી ડિસાઈડ કરે છે ગણપતિ દોરવાની, ઢીંગલીને તૈયાર કરવાની કે છે, ફોટા ફોટા પાડવાની કે છે. તો આજે ગણપતિ બાપાનો બર્થડે છે. તો હાલ તો અમારે ઢીંગલુબેન હેઠે રેડી થવા જાય છે, એટલે જાગ્યા નથી, મતલબ જગાડીએ છીએ અને એની માસી બધું રેડી કરે છે. અને અત્યારમાં લાઇટ વહી ગઈ છે સવારમાં પોરની, તો લાઇટ તો ગઈ છે પણ થોડીક વાર આવી જશે એવા સમાચાર પણ છે. કેમ કે આજે કાપ નથી એટલે કે થોડીક વાર છે, આપણે કે કલાક બે કલાકમાં એ વસ્તુ કરી નાખીએ. તો હાલ તો બધી છોકરીઓ એ કરવા મળી છે ને હું તમને હમણાં પણ બે કેમેરે બતાવીશ પણ. અને આજે ઢીંગલીને પણ ગણપતિ દાદાની સાથે ફોટોશૂટ કરવાનો છે અને રિધિ માસી આવ્યા છે અમારે ગણેશ ચૌથ કરવા, તો એને પણ બતાવીશ, એમની ઢીંગલીને પણ બતાવીશ, પ્રાચીને. તો હાલ વિડીયોમાં બન્યા રહેજો. સારું ચાલો તમને બેક કેમેરે બધું બતાવી દઉં. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને હવે ઢીંગલીનો વારો છે, તો ઢીંગલીને હવે રેડી કરીને પછી તમને બતાવું. તો સારું ચાલો વિડીયોમાં બન્યા રહેજો, પછી મળીએ.
આ એના માસી બધા. જો પૂજી માસી ગુડ મોર્નિંગ, હિરલ માસી ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ ભૂરી માસી.
Good morning.
જો આમાં ઢીંગલું બેનને રેડી કરે છે ને રમાડે છે ને પવન નાખે છે ને ઝાંઝરી પહેરાવા નથી દેતી, કીકુ મારે છે સાયકલ હકાવા.
આ બે કાઢ નાખો.
અને પૂજી માસી અમારે જો ગણપતિ રેડી કર્યા છે અને અત્યારમાં ઢીંગલું બેનને રેડી કરીને હવે ફોટાશૂટ કરવાનો છે. અને એના માસીને બધાને ગણપતિ દાદા બનાવવાના તો બનાવી નાખ્યા છે. આજે વેલા હાર લાઇટ વહી ગઈ હતી તો કામ થઈ ગયું બધાને. તો જો ઢીંગલું બેનને પવન નાખે છે અને માસીને ઢીંગલું બેન રમે છે અમારા. જો ઢીંગલું એ મિષ્ટુ, હા અમારી બેન રમે છે.
તું ભલે રહ્યો તોય સડા પહેર.
બસ ફાઇનલી ફોટોશૂટ થઈ ગયા છે અને વિડીયો ઉતારાઈ ગયા છે અને બેન હજી રમે જ છે. નહીં હિરલ માસી, પૂજી માસી કેમ ગયા, ભૂરી માસી, બધા હવે ફોટોશૂટ કરી નાખ્યો ને બેન હવે રમે છે. અને હવે આપણે ફ્રેશ થઈને પછી ગણપતિ દાદાને લાડુ બનાવવાના છે અને અમારે લાડુને બધા પહેલા તૈયાર કરી દીધી છે. એ લાડુ તૈયાર થઈ ગઈ છે ને રેડી થઈ ગઈ છે અને હવે અમારો વારો છે. અને માસીએ બધા એનું રેડી કરીને ફોટોશૂટ કરી નાખ્યો છે ગણપતિ બનાવીને. તો હવે આપણો વારો છે ને અમારે રીધિ માસી આવ્યા છે ગણેશ ચોથ કરવા, તો હાલ તો એ નીચે છે, એને પણ બતાવીશ, એની ઢીંગલોને પણ બતાવીશ. તો થોડી વાર રહીને આપણે એને પણ મળીએ. તો એ આવ્યા ગણેશ ચોથ કરવા, તો ચલો તમને એને પણ મળાવી થોડી વાર રહીને.
એ ગણપતિ દાદાને લાડવા ઝારી દીધા છે. ઢીંગલો એ મશીનથી બીવે છે, વોશિંગ મશીનથી, એટલે એને સામું જોઈ જોઈને ઓલું કરે છે. બેન જો હવે રોવાનું ચાલુ કર્યું છે પ્રાચી બેને, મશીનથી બીવે છે. અને રાહુલભાઈ, આ ઢીંગલી બેન હજી સોતા છે, સોતા છે, એલા જાગ્યા છે, જાગ્યા છે. જો ઢાંકી ગયા છે. એક ઢીંગલી બેન રડે છે. જો આ રહ્યા અમારા ઢીંગલી બેન, આમાં રીધિ બેન છે. હાય રીધિ બેન. અને આમાં ઢીંગલી બેન સુતા છે, ઘડીક જાગી જાય ઘડીક સુઈ જાય છે. રીધિ બેન આવ્યા છે ગણેશ જ કરવા નહીં, તો આજે કાલે આવ્યા સવારમાં નહીં, આજે રોકાશે હજી, કાલે રોકાશે, પરમ દિવસે જશે નહીં. તો ને અમારી બેન જો સુતા છે તો એને જગાડવા છે. અને ઓલા બેન ફ્રીજમાં જો એને આવું ગમે ઠંડુ ઠંડુ ફ્રીજમાં જાવું જોવું. સારું ચાલો ફ્રેન્ડ્સ, તમારા મમ્મી બનાવે છે લાડુ ને ભજીયા. તો લાડુ રેડી થઈ ગયા મમ્મી?
હા.
હા, જરાઈ ગયા કયો ને, ગરમી થઈ ગઈ. અને જો અમારા મમ્મી બનાવે છે ભજીયા, મસ્ત મસ્ત મજાના, પાણી આવી જાય છે. બટેટાની પૂરી પણ બનાવી છે, પૂરી અહીંયા થાય છે ચટણી. ચાલો લાડવા ક્યાં ગયા?
હા, જોઈએ પછી.
ચલો આપણે લાડવા પણ જોઈ લઈએ. ચલો લાડવા પણ બની ગયા છે ગણપતિ બાપ્પાના, નહીં મમ્મી?
હા, ગણપતિ દાદાને જરાય ગયા છે.
તો હવે જરાય ગયા છે ને હવે હવે અમને ગણપતિ જેમ ઝારી ગયો અમે બે.
પેલા જ્યારે લઈ આવો જાઓ તમારા ગણપતિ.
હાલો અમે અમારા ગણપતિને પેલા ખવડાવી આવીને પછી અમારો વારો, બરોબર? ચલો ફ્રેન્ડ્સ, ત્યાં રોંઢી શરૂ થઈ ગઈ છે. શું જમાય છે?
ભજીયાની લાડવા. પૂરીબેન છે, પીનુબેન છે, હિરલબેન ને કુપાબેન નથી, બહાર ગયા છે. તો આ બે રોંઢી કરે છે ત્રણેય, તો આપણે રોંઢી કરવા બેસવાનું છે. ચલો લાડવા, એક લાડવા બધા ખાવશો ગણપતિ બાપાના.
રાઈ આવીને લાડવા.
હા ને હા, વધારે લેતા આવું.
એક બાજુ કાપ્યો.
દીદુબેન જો અહીંયા રમવા છે. એક દીદુબેન જો અહીંયા ચડીને બેસી ગયા છે. હા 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 હા, તે ત્યાં રમે છે. જેન્સી રમાડવા આવી છે. એના માસી, અમારા મિસ્ટર માસી રમાડે છે. જો ને ત્રણેય છોકરીઓને. હા, ઢીંગલું બેન જો ઘડીકમાં બીજે નજર વહી જાય. ઓલી બેન જો રાઈડે રાઈડ કરે છે બેઠા બેઠા. હા હા હા, બેન ના નખરા શરૂ થઈ ગયા છે ગયા છે. અને મામુ અહીંથી રમાડે છે બાવલાને. જો તો આમ જો, આમ જો, આમ જો, આમ જો છે. મામુ કેતા, મામા મામા કેતા, મામા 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 બોલતા આવડે છે, મમ્મા બોલતા આવડે.
મા મા.
ફ્રેન્ડ્સ, ફાઇનલી સાંજના સાડા પાંચ છ થવા આવી ગયા છે અને હાલ આજે ગણેશ ચતુર્થી હતી, ગણેશ ચૌથ હતી, તો બધા ગણેશ ચૌથ કરવા માટે પીર આવે છે. હું તો અહીંયા છું ઓલરેડી, એટલે રિદ્ધિબેન આવ્યા છે. તો જેને મેરેજ થયા હોય, ગણેશ ચૌથ હોય એ જ તેમના પીરમાં કરવા આવે છે ગણેશ ચૌથ. અને રિદ્ધિબેન પણ આવ્યા છે ગણેશ ચૌથ કરવા, તમને પણ બતાવ્યા છે. તો હાલ તો આજે લાડુ બનાવ્યા, લાડુ બનાવીને જમ્યા અને જમાડ્યા પણ ગણપતિ દાદાને. તો આજે એનો બર્થડે છે અને અમારી ઢીંગલીએ પણ ગણપતિ દાદાને ખૂબ ફોટા પાડી લીધા છે અને ખૂબ વિડીયો બનાવી નાખ્યા છે. તો હાલ તો ચિરાગ મામુ બહાર ગયા છે, મતલબમાં ભાવનગર ગયા હતા. તો હાલ તો એ પણ આવતા રહ્યા છે. અને ઘર પહેલાં ખાલી ખાલી લાગતું હતું, અત્યારમાં પાછું એકદમ ભરાઈ ગયું છે. કારીગરો પણ બપોર પછી ચાલુ હતું એટલે એ પણ આવી ગયા છે. નહીં તો સવારમાં ખાલી ખાલી લાગતું હતું, ખાલી એની માસીઓને ચાર પાંચ જણા જ હતા. તો બપોર પછી કારખાનું પણ ચાલુ રાખ્યું હતું. તો હાલ તો બધા છે એટલે મજા આવી ગઈ, કેમ કે બધી છોકરીઓ હોય ને રિદ્ધિબેન આવ્યા હોય એટલે જલસા થઈ જાય, કારણ કે બધી છોકરીઓ વાટ જોતી હોય કે બધા નાના મોટી ભેગા થાય એટલે થોડી વાતચીત કરી એમ નખરા કરે. એમાંય ઢીંગલીઓ આવી ગઈ છે એટલે ઢીંગલીઓ હારે પણ શરૂ હોય. તો હાલ તો મમ્મી બંને ઢીંગલીઓને લઈને નીચે બેઠા છે, તો ટાઢો પવન ખાય છે અને હું આવી ગઈ છું માથે, હું ને રિદ્ધિબેન. તો રિદ્ધિબેન જાય છે બજારમાં વસ્તુ લેવા માટે અને હું બધું આવી છું મારી ઢીંગલીની ગોદડીઓને એવું બધું લેવા માટે. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો આજે તો નવીન તો કાંઈ ખાસ નથી કર્યું. આજે ઢીંગલીના ગણપતિ હારે ફોટા પાડ્યા અને આજે ગણપતિ બાપાનો બર્થડે હતો, ગણપતિ દાદાને લાડુ જમાડ્યા છે. અને કારીગરને પણ આજે સવાર સવારમાં બધું મેળ વિખાઈ ગયો હતો, કારણ કે એને પણ ઘરે લાડવા કરવાના હોય ને સવારમાં લાઇટ જતી રહી, તો બધા કારીગર ઘરે જતા રહ્યા કે લાડુ બાડુ જમાડીને પછી આવશું. લાઇટ વહેલા હાર આવી ગઈ તો કે વહેલા હાર આવી ગયા. પપ્પા કે નાના તમે તો લાડુ જમાડીને આવજો, એટલે એને મેળ વિખાઈ ગયો હતો. એ બપોર પછી બધા કારીગરો સરખા આવ્યા.
અને છોકરીઓને એ બધી માસીઓને, એની મિષ્ટાની માસીઓને એને બધાને ટાઈમ મળી ગયો ઢીંગલીને રમાડવાનો હોય તે અને તૈયાર કરવાનો હોય તે. ગણપતિ હારે ફોટા પણ ખૂબ પાડ્યા છે. તો સારું, ચાલો ફ્રેન્ડ્સ, તો આપણે આજનો વિડીયો અહીં પૂરો કરશું. વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching. કાલ પાછા મળશે નવા બ્લોગ.